ખાસ તો અભિનંદન પાઠવા આવ્યો છું મારા મિત્ર ભૂપેન્દ્ર થાય અને બે ના ચાર કેવી રીતના થાય બરાબર એમને ખૂબ સારું આવડે એટલે અહીંના સ્ટાફ અને અહીં એમની જોડે જોડાયેલા તમામ ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી પહેલી પહેલીવાર ઘણાને ક્યાંક થોડુંક સંકોચ હોય પરંતુ મેં એટલું જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય એમાં આ કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો કરી શકવાના તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલ્યો છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે કે બેથી વધારે ત્રણ કે ચાર એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે અને નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું એટલે વિશ્વાસ અપાવી અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે નહીં કે બીજી કોઈ આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે અસ્તુ ભારત માતા વિજય

ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી પહેલી પહેલીવાર ઘણાને ક્યાંક થોડોક સંકોચ હોય પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે ના બે કેવી રીતના થાય એમાં કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા આવશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો કરી શકવાના તમામ નાગરિકોને કહેવા માંગુ છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલુ છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બેથી વધીને ત્રણ કે ચાર એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે અને નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું એટલે વિશ્વાસ અપાવી અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે નહીં કે બીજી કોઈ આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે અસ્તુ ભારત માતા વિજય

કહેવાય ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી પહેલી વાર ઘણાને ક્યાંક થોડુંક સંકોચ હોય પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય એમાં કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા જવાશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો કરી શકવાના તમામ નાગરિકોને કહેવા માંગુ છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલુ છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મચડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે કે બેથી વધીને ત્રણ કે ચાર એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને એ વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે અને નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે નહીં કે બીજી કોઈ આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવું મારી તમામ લોકોને વિનંતી છે અસ્તુ ભારત માતા જય

ને શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલા તમામ લોકોએ ચિંતા કરવાની જરૂર નથી પહેલી પહેલીવાર ગણાને ક્યાંક થોડુંક સંકોચ હોય પરંતુ મેં એટલે જ ઉદાહરણ આપ્યું કે એકના બે કેવી રીતના થાય એમાં કેમ્પસમાં ધારો કે દસ પંદર હજાર વિદ્યાર્થી હોય કે પાંચ હજાર વિદ્યાર્થી છે ને પચીસ હજાર સુધી લઈ જવા હોય કે પચાસ હજાર સુધી લઈ જવા હશે તો તેનું આયોજન ભૂપેન્દ્રસિંહ ખૂબ સારી રીતે કરી શકશે કારણ કે પૈસા જો ફાળવણી કરવાનું આયોજન કરી શકતા હોય તો સો ટકા કરી શકવાના તમામ નાગરિકોને કહેવા માગું છું કે જે પ્રકારે મારો વિડીયો ચાલુ છે ને એની અંદર જે વર્ણન કરવામાં આવ્યું છે ને એને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે મારી મથડીને લોકો સમજી રહ્યા છે અને બતાવી રહ્યા છે ક્યાંક તો એવા સંજોગોની અંદર સ્પષ્ટીકરણ સાથે કહેવા માગું છું કે એમાં મેં એ સંસ્થાના ગ્રોથની વાત કરી છે કે જે સંસ્થા જે સંસ્થાની અંદર એકથી વધારે બે કે બેથી વધીને ત્રણ કે ચાર એટલે પાંચ હજારથી લઈ અને એનું સ્પષ્ટીકરણ પણ એ જ વિડીયોમાં કીધું છે કે પાંચ હજારથી લઈને પચીસ હજાર કે પચાસ હજાર સુધીની સંખ્યા વધે એવા ગ્રોથ અને વિશ્વાસ અપાવવાનું કામ કર્યું છે અને નો વ્યક્તિ છું એટલે સ્વાભાવિક છે કે આ શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલો છું એટલે વિશ્વાસ અપાઈ અને ગ્રોથ થાય સંસ્થાનો તેના માટેની ચર્ચા કરી છે નહીં કે બીજી કોઈ આ વાતને બીજી રીતે કોઈએ લેવી નહીં એવી મારી તમામ લોકોને વિનંતી છે અસ્તુ ભારત માતા વિજય